વાંકોડ ગામની આ પાવન ધરતી પર આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓ, યુવાનો, વડીલો, આગેવાનો તેમજ મારી સાથે ઉપસ્થિત એવા અમારા આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના વડીલ એવા ગુલસિંહ કાકા, ભીમાભાઈ, જીમાભાઈ, મગન કાકા, દીપસિંહભાઈ તેમજ દરેક હોદ્દેદારોને મારા સેવા જોહાર. આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓ આજે ભેગા થયા છે, તો મારે સંઘર્ષ સમિતિનો પાછલો એક મહિનો ભૂતકાળ જો યાદ કરવો હોય ત્યારે સંઘર્ષ સમિતિની એક પરિસ્થિતિ એવી આવી હતી ત્યારે સંઘર્ષ કરવો જરૂરી હતો. તે સમયે આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓએ મારો હાથ પકડ્યો હતો. ત્યારે આ તમારો ભાઈ, આ તમારો દીકરો તમને વચન આપે છે સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓને કે તમારી હર હંમેશા સંઘર્ષ સમિતિની જે પરિસ્થિતિ હશે એ પરિસ્થિતિની અંદર ખભેથી ખભો મિલાવીને તમારી સાથે ઉભું રહેવા માટે તમારો ભાઈ, આ દીકરો તમારા માટે તૈયાર છે. જેમને આ સમિતિ તોડવી હતી, જેમને આ સમિતિને નબળી પાડવી હતી, તેનો જવાબ સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓએ હાથથી હાથ, ખભે તો ખભો મિલાવીને એમને એવો જવાબ આપ્યો છે કે ભવિષ્યની અંદર ક્યારે પણ એ લોકો આપણા સંઘર્ષ સમિતિને ક્યારે નબળી કે એને તોડવાની તાકાત પણ એમનામાં રહેલી નથી. આજે સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓ છે, તો મને દરેક સંઘર્ષ સમિતિના કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે કે સમાજની સાચી દિશામાં લઈ જશે, સમાજના હક અધિકાર માટે અવાજ બનશે. રાજનીતિના આ દલાલો અને તોડપાણી કરવાનું એ વસ્તુની અંદર મારો આદિવાસી સંઘર્ષ સમિતિનો એક પણ કાર્યકર્તા વેચાય નહીં એની બાંયધરી આપવાનો આજે એક વિશ્વાસ તમારી પર મને આવી ગયો છે. મિત્રો, સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓને મારી નમ્ર વિનંતી છે કે સમિતિને આપણે એવી મજબૂત બનાવીએ કે આપણે વ્યસનથી દૂર રહી સમાજના દરેક હક અધિકાર માટે અવાજ ઉઠાવીએ. કલેક્ટર પણ એક વખત વિચાર કરે કે આદિવાસીઓ સંઘર્ષ સમિતિની અંદર સાચી દિશા આપવા માટેનું કામ થાય છે, એક ઈમાનદારીથી કામ થાય છે, એક મહેનતથી કામ થાય છે અને એક સંઘર્ષથી કામ થાય છે અને એની નોંધ આખા ગુજરાતની અંદર લેવાય એ હું ઈચ્છું છું. મિત્રો, બીજી વસ્તુ કે આજે આપણે કોઈક ને કોઈક જગ્યા પર આદિવાસી સમાજનો દીકરો અવાજ ઉઠાઈ રહ્યો છે તો શું એ ગુનો છે? ના.
આદિવાસી સમાજનો દીકરો જ્યારે અવાજ ઉઠાઈ રહ્યો છે ત્યારે તે પોતાના હક અધિકારની વાત કરે છે, પોતાના ન્યાય માટેની વાત કરે છે. એ આપણા સમાજનો અવાજ કહેવાય, આપણા બાળકોના શિક્ષણની ચિંતાનો અવાજ કહેવાય, આપણા યુવાનોના ભવિષ્યનો ચિંતાનો વિષય કહેવાય છે. એનો એક અવાજ છે. બીજી વસ્તુ કે આપણે આજે હક અધિકાર માટેની વાત કરવા માટે ભેગા થયા છે ત્યારે મિત્રો, આપણા ઉંબર ગામથી લઈને અંબાજી સુધીનો જે પટ્ટો છે એ આદિવાસી વિસ્તાર તરીકે એનો સમાવેશ થાય છે. તેમાં અનુસૂચિત 5, પેસા 1, અનુસૂચિત 6 જેવા હક અને અધિકારો આપણે જાણવાની અને જાગૃત થવાની જરૂર છે. મિત્રો, આજે અનુસૂચિત 5 વિસ્તારની અંદર જો આપણે માનીએ તો આપણો જ કલેક્ટર હોવો જોઈએ, આપણો જ મામલતદાર હોવો જોઈએ, આપણો જ ડીએસપી સાહેબ હોવો જોઈએ, એસપી હોવો જોઈએ, પીએસઆઈ હોવો જોઈએ. પણ આજે આપણે જાગૃત નથી, આપણે જાણતા નથી, એટલે આજે કઈ પરિસ્થિતિ અલગ દેખાઈ રહી છે સમાજની અંદર. બીજી વસ્તુ કે આજે ઘણા બધા વડીલો પણ ઊભા છે, તો મારે વડીલોને અનુસૂચિત 5ની શું તાકાત છે, રૂઢિગત ગ્રામ સભાની શું તાકાત છે, તો એનું એક જ ઉદાહરણ આપવું છે કે આજે આ વાંકોડ ગામ છે. જો વાંકોડ ગામની અંદર જયારે કલેક્ટર હોય, મામલતદાર હોય કે ટીડીઓને જો આવું હોય તો રૂઢિગત ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લેવી પડે છે. એમને આપણા ગામની અંદર આવતા પહેલા આપણી પરમિશન લેવી પડે છે. પણ આજે યુવાનો, આપણે જાગૃત થવાની જરૂર છે, આપણે બંધારણ જાણવાની જરૂર છે, આપણો ઇતિહાસ જાણવાની જરૂર છે. આવું હું નથી કહેતો, આપણી સુપ્રીમ કોર્ટ કહી ચૂકી છે કે આ દેશનો માલિક હોય તો એ આદિવાસી સમાજ છે. આજે સમાજના જાગૃત નાગરિક તરીકે, સમાજના એક યુવાન તરીકે નાયક સમાજને પણ આદિવાસી યુવા સમિતિ, સંઘર્ષ સમિતિ એમને આ એક મોટું આહવાન કરે છે કે આ લડતની અંદર, આ સંઘર્ષ સમિતિની અંદર તમારા યુવાનને, તમારા આગેવાનોને પણ લાવો અને આપણે આ લડાઈ સાથે મળીને સૌ ખભે ખભે મિલાઈને આપણા લડતની અંદર ઘણી પાર ઉતારવાની હજુ વાર છે, પણ સાથ અને સહકાર આપતા રહો. બીજી વસ્તુ મિત્રો કે આજે આપણે આટલી મોટી સંખ્યાની અંદર અને ખાલી 12 જ કલાકની અંદર જે મેસેજ ફરતો થયો, કોઈને ફોન પણ નથી કર્યો અને આટલી મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થયા તે બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અને આની અંદર ઘણા બધા આગેવાનો, વડીલો પણ છે જે તમને અનુસૂચિત 5, પેસા એક્ટ, રૂઢિગત ગ્રામ સભા વિશે આપણા મગનભાઈ હોય કે આપણા દેવસિંહ કાકા હોય તમને વિસ્તારથી સમજાવશે. બીજી વસ્તુ મિત્રો કે આ લડત ઘણી લાંબી છે. આ લડતની અંદર અમે તો બિરદું ઉપાડ્યું છે, પણ આ બિરદા ઉપાડવા સાથે તમારા સાથ સહકારની પણ બહુ જરૂર છે. તમે બધા આદિવાસી યુવા સંઘર્ષ સમિતિને સાથ આપવા માટે તૈયાર છો કે નહીં? તો હર હંમેશા માટે આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ આપણા હક અધિકાર માટે, આપણા ન્યાય માટે બોલશે, પણ તમારા પણ સાથ સહકારની જરૂર છે, એ આપતા રહેજો. વધારે કંઈ ના કહેતા, આ વિસ્તારની અંદર ઘણી બધી નાની મોટી મિટિંગો થશે ત્યારે અવારનવાર તમને અમે મળતા રહીશું. બીજી વસ્તુ કે તમને ક્યાંક ને ક્યાંક રાજકીય પ્રેશર કે કોઈ પણ બાબતના પ્રેશર આવશે ત્યારે દબાણમાં કે ડરવાની કોઈ જરૂર નથી. તમે ખાલી એક ફોન કરજો, આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના દરેક હોદ્દેદારો તમારી સાથે રાત દિવસ 24 કલાક તમારે પડખે આવીને લડત પણ આપવા માટે તૈયાર છે. વધારે આ પ્રસંગે કંઈ ન કહેતા, બસ તમે મને સાંભળ્યો, તમે મને વધાર્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. જય જોહાર, જય આદિવાસી.